કચ્છ જિલ્લાના નખત્રાણામાં વરસાદને પગલે સ્ટેટ હાઈવે ઉપર પાણી ભરાતા હાઈવે બંધ કરવામાં આવ્યો હતો. જો કે સેવાભાવી યુવકોએ તેમજ પોલીસે ભારે જહેમત ઉઠાવીને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. નખત્રાણામાં અંદાજે 6 ઇંચ વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું.
મુશ્કેલી તો આ તમે બધો લાઈવ જોઈ શકો છો કે કેટલા રાહદારીઓ હેરાન પરેશાન છે. અને આ તો નખત્રાણાની પોલીસ તત્પર 24 કલાક હાજર જ રહે છે અને અધિકારીઓ રહે છે બધા, પણ એક પણ ક્ષણ એમ કોઈને મૂકતા નથી કે કોઈને પણ કંઈ જાનહાનિ નુકસાની ન થાય એના માટે.
જ્યારે વરસાદ પડે અને આ વરસાદમાં છેલ્લો આવે એટલે પબ્લિકને બધાને તકલીફ પડે, આજુબાજુમાં બધાને તકલીફ પડે. બસ સ્ટેશન બાજુમાં છે, ત્યાં આવવા જવામાં તકલીફ પડે છે.